નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર હાઈવે ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ટ્રકમાં ઊનની આડમાં લઈ જવાતો રૂપિયા 70 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. રૂપિયા 90 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે ટ્રક ચાલક અને રાજસ્થાનના રહેવાસી પિન્ટુ સિંહ નટુસિંહ રાવતની ધરપકડ કરી. 4 વોન્ટેડ. ભરૂચ શહેર જિલ્લામાં યોજાઈ સમૂહ લગ્નોની ભરમાર. વિવિધ સમાજ દ્વારા સમૂહ લગ્નોનું આયોજન કરાયું. આમંત્રિતો તેમજ આગેવાનોએ નવ દંપતીઓને પાઠવ્યા આશીર્વાદ. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર ટ્રકમાં ઊનની આડમાં લઈ જવાતો 70 લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડી 90,79,000નો મુદ્દામાલ જપ્ત કરી ટ્રક ચાલકની ધરપકડ કરી 4 ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 પરથી વિદેશી દારૂના મોટા જથ્થાની હેરાફેરી થનાર છે, જેના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અંકલેશ્વર નજીક હાઈવે પર આવેલ મુલદ ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટ્રક આવતા તેને રોકી તપાસ કરતા અંદરથી પ્રથમ તો ઊનનો જથ્થો મળી આવ્યો હતો. જોકે પોલીસે ઝીણવટપૂર્વક તપાસ કરતા ઊનની આડમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી રૂપિયા 70,39,000ની કિંમતની વિદેશી દારૂની 7,896 નંગ બોટલ કબજે કરી હતી. પોલીસે ટ્રક ચાલક અને રાજસ્થાનના રહેવાસી પિન્ટુસિંહ નટુસિંહ રાવતની ધરપકડ કરી હતી. તેની પૂછપરછ કરતા તે વિદેશી દારૂનો જથ્થો ગોવાથી લાવ્યો હતો અને કચ્છના ગાંધીધામ પહોંચાડવાનો હોવાનું બહાર આવ્યું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ મામલામાં કુલ 4 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા, જ્યારે ટ્રક, મોબાઈલ અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 90,79,000નો મુદ્દામાલ જપ્ત કરી તેની વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા આહિર સમાજમાં આત્મા સમૂહ લગ્ન ઉત્સવ. ભરૂચ દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે આજરોજ આહિર સમાજના આત્મા સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો. આ સમૂહ લગ્ન ઉત્સવમાં 12 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્ન ઉત્સવમાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી, સાગરભાઈ પટેલ, ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ દિનેશભાઈ આહિર, ઉપપ્રમુખ લક્ષ્મણભાઈ આહિર, મહામંત્રી બાલુભાઈ આહિર, ખજાનચી નટવરભાઈ આહિર સહિત ભરૂચ જિલ્લા આહિર સમાજના કારોબારી સમિતિના તમામ સભ્યો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈ બહેનો ખાસ સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહી પ્રત્યેક નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. ભરૂચ જિલ્લા ગંધાર ગામે તારીખ 20 એપ્રિલ 2025ના રોજ 15 ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ ભરૂચ અને સમૂહ લગ્ન સમિતિ ગંધારના સંયુક્ત ઉપક્રમે 22મો સમૂહ લગ્નોત્સવ ભવ્ય અને ભાઈચારા ભર્યા માહોલમાં યોજાયો હતો.
આ સમૂહ લગ્નોત્સવમાં સમાજના 18 યુગલોએ ધાર્મિક વિધિ અનુસાર લગ્ન કરીને નવા જીવનની શરૂઆત કરી. આજના સમયમાં લગ્ન પ્રસંગો ખર્ચાળ બન્યા છે અને દરેક પરિવાર માટે તેનો ખર્ચો વહન કરવો શક્ય બન્યું નથી. આવી પરિસ્થિતિમાં સમાજના સહયોગથી આયોજિત સમૂહ લગ્નોત્સવ જેવી વ્યવસ્થાઓ ખૂબ સહાયરૂપ સાબિત થઈ રહી છે. 15 ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ દ્વારા અત્યાર સુધીમાં 21 સમૂહ લગ્નોત્સવનું સફળ આયોજન કરવામાં આવ્યું છે. લોકોના ઉમદા સહયોગ અને સંકલનના આધારે આ વર્ષે પણ 22મો સમૂહ લગ્નોત્સવ સફળતાપૂર્વક યોજાયો હતો. આ પ્રસંગે વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ ખાસ ઉપસ્થિતિ આપી નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. તે ઉપરાંત સમાજમાં અનેક અગ્રણીઓ, યજમાનોએ શુભકામનાઓ પાઠવી હતી. આ લગ્નોત્સવ દરમિયાન લગભગ 7000થી વધુ લોકોની ભવ્ય ઉપસ્થિતિમાં શાંતિપૂર્ણ માહોલમાં લગ્નોત્સવ સંપન્ન થયો હતો.
હું ભગવતભાઈ રામુભાઈ પટેલ, 15 ગામ માછી પટેલ વિકાસ મંડળના સહમંત્રી. અમારા 15 ગામમાં દર વર્ષે સમૂહ લગ્ન યોજાય છે અને દરેક સમૂહ લગ્નમાં અનેક યુગલો જોડાય છે. અત્યાર સુધી અમારા 450ની ઉપર જે યુગલો જોડાયા એ બધા, છતાં દર વર્ષે હજુ વધારે ને વધારે યુગલો જોડાય છે. આપણે સામાન્ય એક યુગલનો જો ખર્ચો ગણીએ તો 15થી 20 લાખ રૂપિયા ખર્ચ આવે છે, પણ અમારા સમૂહ લગ્નમાં નજીવી ફીમાં બાબતે અમે સમૂહ લગ્ન કરીએ છીએ અને આખા સમાજને ઇન્વિટેશન આપીએ છીએ. આખો સમાજ સાથે મળીને બધા સમૂહ લગ્નમાં જોડાય છે, સમૂહ લગ્નનું કાર્ય પાર પાડે છે અને દરેક ગામ ઉત્સાહથી અહીંયા એકત્રિત થાય છે.
ગંધાર ગામની પવિત્ર ભૂમિ પર અમે 15 ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ 22મું સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે. સાથે 18 યુગલોએ આની અંદર ભાગ લીધો છે. અમારા 15 ગામની ખાસિયત એ છે કે અમારા 15 ગામ અંકલેશ્વર, ભરૂચ, વાગરા, ઝઘડિયા તાલુકામાં જોડાયેલા છે અને મેન દરેક ગામની અંદર વારફરતી અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ, જેથી દરેક યુગલો અને એના માતા પિતાઓ તેમજ વડીલો, યુવાનો, બહેનો ખૂબ જ સારો સાથ સહકાર આની અંદર મળે છે અને પૂરા 15 ગામનો સાથ સહકાર આમાં મળે છે. તો આ માધ્યમ થ્રુ અમે એ જણાવવા માંગીએ છીએ કે સમૂહ લગ્નના કાર્યની અંદર જે પણ ખોટા ખર્ચાઓ થતા છે, તો સમૂહ લગ્નના માધ્યમ થ્રુ એ ખોટા ખર્ચાઓ આપણે અટકાવીએ અને ખૂબ જ આર્થિક રીતે પણ આપણે સદ્ધર બનીએ.
સુરતના કોસંબા ખાતે આશીર્વાદ ફાઉન્ડેશન અને શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ દ્વારા તળપદા કોળી પટેલ સમાજના 21મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 9 જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ અને આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 2001થી તળપદા કોળી પટેલ સમાજના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. આજ રોજ કોસંબા ખાતે તળપદા કોળી પટેલ સમાજના 21મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં સમાજના 9 જેટલા દંપતીઓએ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવા, શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગના પ્રમુખ ડોક્ટર નીરવ પટેલ, ઉપપ્રમુખ ભદ્રેશ પટેલ અને મહામંત્રી ચિરાગ પટેલ સહિતના સભ્યો અને અંકલેશ્વર કોળી પટેલ સમાજના આગેવાન નરેન્દ્ર પટેલ સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તળપદા કોળી પટેલ સમાજનો આ 21મા સમૂહ લગ્ન પ્રત્યે હું સમાજના પ્રમુખ તરીકે ડોક્ટર નીરવ એલ પટેલ તમને બધા નવ દંપતીઓને હું શુભેચ્છાઓ પાઠવું છું. છેલ્લા 2001થી અમે આ સમૂહ લગ્ન કરી રહ્યા છીએ. ત્યાં અમારા સ્વર્ગસ્થ પિતાશ્રી ડોક્ટર લક્ષ્મણભાઈ પટેલ છેલ્લા 18 સમૂહ લગ્ન એમણે સંપન્ન કર્યા હતા. એમની પ્રેરણાથી અમે કોરોના કાળ પછી પણ છેલ્લા 21 વર્ષથી સતત અમે સમૂહ લગ્ન કરી રહ્યા છે. આ સમૂહ લગ્નમાં અમે ફક્ત કોળી પટેલ સમાજના અને તેમાં કોઈ પણ ના અમે જોડાને પ્રવેશ આપતા નથી, ફક્ત કોળી પટેલ સમાજ માટે જ હોય છે. એમાં બંને પક્ષના જે જોડાઓ આવે છે. છેલ્લા અમે આ 21 વર્ષમાં 500થી વધારે કન્યાઓનું કન્યાદાન કર્યું છે અને હું ગર્વની લાગણી અનુભવું છું કે અમે આજે સમૂહ લગ્ન કરીએ છીએ, અમે એક પણ રૂપિયાનું દાન અમે માંગતા નથી. સ્વેચ્છાએ જે પૈસા આવતા હોઈએ છીએ એ પૈસાથી જ અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ. અમારી સફળતાનું કારણ છે અમારી જે યુવા ટીમ છે અને અમારા જે યુવા ટીમમાં ડોક્ટરો, એન્જિનિયરો અને કોસંબા સમાજના જે અમારા વડીલો છે એ લોકોના સાથ સહકાર અને એમના આદર્શોને અનુલક્ષીને અમે સતત છેલ્લા 21 વર્ષથી આ સમૂહ લગ્નનું સફળતાપૂર્વક એ કરી રહ્યા છીએ.
વલસાડ ખાતે તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 121 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય અને વલસાડ જિલ્લા કોળી પટેલ સમાજના પ્રમુખ ભરત પટેલ, સાંસદ ધવલ પટેલ, ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ SR Patil સહિત સંતો ઉપસ્થિત રહ્યા હતા.
વલસાડ જિલ્લા કોળી પટેલ સમાજના પ્રમુખ અને ધારાસભ્ય ભરતભાઈ પટેલ દ્વારા દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. આજરોજ વલસાડ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં 121 જેટલા નવ દંપતીઓએ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ અવસરે વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય અને વલસાડ જિલ્લા કોળી પટેલ સમાજના પ્રમુખ ભરતભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ SR Patil, Ankleshwar તીર્થધામ રામકુંડના મહામંડલેશ્વર ગંગાદાસ બાપુ, રામકુંડના પ્રસિદ્ધ કથાકાર પ્રિયાંશુ મહારાજ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય ભરતભાઈ પટેલે SR Patil સહિત ઉપસ્થિત મહાનુભાવોનું શાલ ઉડાડીને સન્માન કર્યું હતું અને પ્રભુતામાં પગલાં માંડનાર નવ દંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા.
અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે આવેલ પૌરાણિક વાળીનાથ દાદાના મંદિરમાં ચૈત્ર માસમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ચર્મરોગ દૂર કરનાર અને બળિયા બાપજીના મુખ્ય ત્રણ મંદિરોમાંનું એક સજોદ તીર્થધામ એવા વાળીનાથ દાદાના મંદિરે ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થતા ધાડું જમવા માટે આવે છે. અંતિમ રવિવારે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. પુરાણો અને લોકવાયકા મુજબ અંકલેશ્વરના સજોદ ગામ ખાતે આવેલ બળિયા બાપજી એવા વાળીનાથ દાદાનું અનેરું મહત્વ છે.
મહાભારતના યુદ્ધમાં ભીમપુત્ર બર્બરીકને માતાએ પિતાને મદદ કરવા માટે જવા કહ્યું, પરંતુ બર્બરીકે પોતાના પિતા ભીમને જાણતો ન હોવાથી માતાએ કહ્યા મુજબ સાંજે જે પક્ષ વિજેતા બને તેની સાથે રહેવાનું. જે તે સમયે કૌરવ વિજય થતાં બર્બરીક પાંડવ સેના નાની હોવાથી તેને હાર થશે તેમ માની તે ભગવાન કૃષ્ણ પાસે યુદ્ધ મેદાનમાં આવ્યા અને તેને રોકવા ચલાવેલ સુદર્શન ચક્રથી બર્બરીકના શરીરના અંગોના 5 ટુકડા થયા હતા, જે વિવિધ સ્થળો પર પડ્યા બાદ બાદમાં ભગવાન કૃષ્ણના વરદાનના આધારે અમરત્વ પ્રાપ્ત કરી તેનું માથું સમગ્ર યુદ્ધ દરમિયાન કુરુક્ષેત્ર ખાતે રહ્યું અને ત્યારથી બળિયા બાપજી તરીકે પૂજાય છે. આજે તમને ચર્મ રોગ દૂર કરવા દેવ તરીકે વિશ્વમાં તેમની પૂજા થાય છે. વડોદરાના પોર, સુરતના કીમ પાસેના સિયાદલા ગામ અને સજોદના વાળીનાથ ખાતે તેમના અંગો પડ્યા હતા, જે જગ્યા પર તેના દેવસ્થાનો આવેલા છે. સજોદ ખાતે ચૈત્ર માસના રવિવાર, મંગળવાર અને ગુરુવારે તેમના દર્શનનું અનેરું મહત્વ હોય છે. ચૈત્ર માસમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે અને લોકો પોતાની બાધા આખડી પૂર્ણ કરવા માટે ટાઢું જમવા માટે વિશેષ અહીં આવી રહ્યા છે. વાળીનાથ દાદાના મંદિરના પટાંગણમાં આવેલ વર્ષો જૂનો કૂવો આવેલો છે, જેમાં ચૈત્ર માસમાં ગરમી નહીં થાય તે માટે ભક્તો જલાભિષેક કરી મંદિરને ઠંડુ રાખે છે. તેમજ ચૈત્ર માસમાં વાળીનાથ દાદાના મંદિરે ટાઢું જમવાનું મહત્વ હોવાથી ભક્તો ટાઢું જમવા માટે આવે છે અને માનતા પૂર્ણ કરે છે. ગતરોજ વહેલી સવારે વાગરા ગ્રામ પંચાયત નજીકથી એક અજાણ્યા ઈસમની લાશ મળી આવી હતી. પોલીસે મૃતદેહનો કબજો મેળવી તેના વાલી વારસોને શોધવાની કવાયત હાથ ધરી હતી, જેમાં ગણતરીના કલાકોમાં જ પોલીસે સફળતા પ્રાપ્ત થઈ છે.
પ્રાપ્ત વિગતો અનુસાર વાગરા ગ્રામ પંચાયત નજીક આવેલ સાયકલ રિપેરિંગની દુકાન ચલાવતા દુકાનદાર નિત્યક્રમ મુજબ સવારે પોતાની દુકાને આવ્યા હતા, જ્યાં દુકાન નજીક એક વ્યક્તિ નીચે ઢળી પડેલ અને તરફડિયા ખાઈ રહેલ હાલતમાં જણાવ્યો હતો. દુકાનદારે માનવતાની દ્રષ્ટિએ પ્રથમ તેને પાણી પીવડાવ્યું હતું. ત્યારબાદ તેઓએ તાત્કાલિક વાગરા પોલીસ સ્ટેશન ખાતે દોડી જઈ સમગ્ર ઘટનાની જાણકારી આપતા જણાવ્યું હતું કે મારી દુકાન પાસે કોઈ અજાણ્યું ઈસમ જમીન ઉપર પડ્યું છે અને તે તડપી રહ્યું છે. તે જણાવતા જ વાગરા પોલીસ ટીમ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ દોડી જઈ ત્યાં જોતા અજાણ્યો ઈસમ મૃત હાલતમાં પડેલ હોવાનું જણાવ્યું હતું. પોલીસે અજાણ્યા ઈસમના મૃતદેહનો કબજો મેળવી વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી મૃતકના પરિવારજનોને શોધવાની દિશામાં કવાયત હાથ ધરી હતી, જેમાં ગણતરીના કલાકોમાં જ વાગરા પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. મરણ જનાર ઈસમ વાગરા તાલુકાના નરનાવી ગામના 28 વર્ષીય ચંદુભાઈ ગોરધનભાઈ વસાવા હોવાનું સામે આવ્યું છે. પોલીસે જરૂરી કાર્યવાહી બાદ આધેડના મૃતદેહને તેના પરિવારજનોને સોંપ્યો હતો.
જંબુસર શહેરમાં ભાગલીવાડ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે મકાનમાં રાખેલ ઘરવખરી સહિતનો મોટો હિસ્સો બળીને ખાખ થઈ ગયો હતો. જોકે સદનસીબે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
જંબુસરના ભાંગલીવાડ વિસ્તારમાં રહેતા કલ્પેશરાવ સોમાજીરાવ જાદવના ઘરે શનિવારની વહેલી સવારે આગ લાગી હતી. પ્રાથમિક તબક્કાની માહિતી અનુસાર ફ્રીજના કોમ્પ્રેસરમાં અચાનક વિસ્ફોટ થતાં આગ લાગી હતી, જે થોડા સમયમાં મકાનમાં વ્યાપી ગઈ હતી. આગ એટલી ઝડપથી ફેલાઈ હતી કે મકાનમાં રાખેલો મોટાભાગનો સામાન પળોમાં જ બળી ગયો હતો.
ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તાત્કાલિક જંબુસર નગરપાલિકાની ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર વિભાગના જવાનો તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવવા માટે પ્રયાસો શરૂ કર્યા હતા. જોકે ફાયર બ્રિગેડના જવાનોના પ્રયાસો બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. ઘટના સ્થળે લોકોની ભીડ એકઠી થઈ હતી અને બધા જ અચાનક બનેલી આ ઘટનાથી અચંબિત થઈ ગયા હતા. સદનસીબે આ બનાવમાં કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી, જેથી સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.
વડોદરાના કરજણનગરના જૂના બજાર ઓવરબ્રિજ પાસે આવેલ વલીનગરમાં એક મુસ્લિમ સમાજની યુવતીની હત્યા થતા ભારે ચકચાર મચી જવા પામી છે. પોલીસે અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર ગત રાત્રિના કરજણની વલીનગરીમાં રહેતા અફસાના બાનુને કોઈ અજાણ્યા ઈસમે મોઢાના ભાગે ઈજા પહોંચાડી તેણીના ડ્રેસના દુપટ્ટા વડે તેણીને ગળે ફાંસો આપી હત્યા કરી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ પોલીસને થતાં કરજણ પોલીસના કાફલાએ ઘટનાસ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી. પોલીસે યુવતીના મૃતદેહનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. ઘટના સંદર્ભે મોહમ્મદ આરિફ ખાન ફતેહ મોહમ્મદ ખાને કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જંબુસર બીએપીએસ મંદિર ખાતે તાલુકાના નિવૃત્ત કર્મચારી મંડળની વાર્ષિક સાધારણ સભા સન્માન સમારંભ કંબોઈ અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, કિરણભાઈ મકવાણા, મંડળ પ્રમુખ, ઉપપ્રમુખ, અધ્યક્ષ, મહામંત્રી સહિત ઉપસ્થિત રહ્યા હતા. જંબુસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળના 930 સભ્યો છે. પેન્શન મંડળની સ્થાપના 1978માં કરવામાં આવી હતી અને દર 2 વર્ષે વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત બીએપીએસ મંદિર ખાતે વિના સહકાર નહીં ઉદ્ધાર સ્લોગન સાથે સાધારણ સભા અને સન્માન સમારંભ વિદ્યાનંદજી મહારાજના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, કિરણભાઈ મકવાણા, પ્રમુખ એએસ સૈયદ, ઉપપ્રમુખ જીતુભાઈ મકવાણા, અધ્યક્ષ હીરુભાઈ પઢિયાર, મહામંત્રી પ્રમોદભાઈ કાપડિયા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંડળના હોદ્દેદારો, પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતની વરણી સર્વાનુમતે બિનહરીફ કરવામાં આવી હતી. ત્યારબાદ જે પેન્શનરો શ્રીજી શરણ થયા હોય તેઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને સને 2023-24ના આવક જાવકના હિસાબો, ઓડિટ રિપોર્ટ સહિત સાધારણ સભાની કાર્યવાહીમાં તમામ કામોને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી તથા મંડળના વિકાસ માટે તાલુકા કક્ષાએ કચેરી શરૂ કરવાની રજૂઆત કરવામાં આવી તથા જૂની પેન્શન યોજના લાગુ કરવા, આઠમા પગાર પંચ, મોંઘવારી હપ્તા સમયસર ચૂકવવા અંગેની ચર્ચા કરવામાં આવી હતી અને કર્મચારીઓને પડતર પ્રશ્નો માટે મંડળની જ્યારે જરૂર પડે ત્યારે રૂબરૂમાં સંપર્ક કરવા મંડળ દ્વારા જણાવાયું હતું. આ પ્રસંગે જે પેન્શનર સભ્યોની ઉંમર 70 વર્ષ પૂર્ણ કરેલ હોય તેવા પેન્શનરોનું સન્માન ઉપસ્થિતોના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે કારોબારી સભ્યો સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
આજ રોજ જંબુસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની દ્વિવાર્ષિક સાધારણ સભાની સાથે સાથે 80 વર્ષ અને 70 વર્ષની વયના નિવૃત્ત કર્મચારીઓનો સન્માન સમારંભનો કાર્યક્રમ શ્રી સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત આમંત્રિત મહેમાનો શ્રી વિજ્ઞાનંદજી મહારાજ, શ્રી કિરણસિંહ મકવાણા પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી સંજયસિંહ સોલંકી પૂર્વ ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિની સાથે આજનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહેમાનોનું ફૂલહાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને પેન્શન મંડળના પડતર પ્રશ્નો માટે આ મંડળ વખતો વખત સરકારશ્રીમાં રજૂઆત કરતું હોય છે. નિવૃત્ત કર્મચારી મંડળના જે કંઈક અવસાન પામતા વ્યક્તિઓ હોય છે તેમના માટે પેન્શન મંજૂર કરાવવા માટે, તેમના ફેમિલી પેન્શનને મંજૂર કરાવવા માટેની પણ આ મંડળ વખતો વખત ખૂબ તત્પરતા દાખવે છે, જેનો ઉત્તમ દાખલો કોરોના કાળમાં પણ અમે 2 જ દિવસમાં માત્ર પેન્શન કેસ બનાવીને ભરૂચ જિલ્લા તિજોરી કચેરી ખાતે મોકલવામાં આવેલા અને તે મંજૂર કરવામાં આવેલા હતા. મંડળની આ ખૂબ સારી સેવા ચાલે જ છે અને નિસ્વાર્થ સેવાભાવે અમે આ મંડળની ટીમ કામ કરી રહી છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
વાલિયા પોલીસ મથકની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાલિયા તાલુકાના રૂંધા ગામે એક અજાણી બાળકી મળી આવી હોવાની માહિતી પોલીસને મળતા પોલીસ કર્મીઓએ ગામમાં પહોંચી બાળકીની પૂછપરછ કરતા ખુલાસો થયો હતો. આ બાળકી અંકલેશ્વર ગડખોલ પાટિયા બ્રિજ નીચે પોતાની દાદી સાથે રહેતી હોય અને ગડખોલ પાટિયા બ્રિજ નીચેથી 2 દિવસ પહેલા પોતાની ફોઈના ઘરે જવા માટે નીકળી હતી અને રસ્તો ભૂલી જતા ચાલતી ચાલતી ગામમાં પહોંચી હોવાનું બહાર આવતા પોલીસે બાળકીનું તેની દાદી સાથે મિલન કરાવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર હાઈવે ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ટ્રકમાં ઊનની આડમાં લઈ જવાતો રૂપિયા 70 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. રૂપિયા 90 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે ટ્રક ચાલક અને રાજસ્થાનના રહેવાસી પિન્ટુ સિંહ નટુસિંહ રાવતની ધરપકડ કરી. 4 વોન્ટેડ. ભરૂચ શહેર જિલ્લામાં યોજાઈ સમૂહ લગ્નોની ભરમાર. વિવિધ સમાજ દ્વારા સમૂહ લગ્નોનું આયોજન કરાયું. આમંત્રિતો તેમજ આગેવાનોએ નવ દંપતીઓને પાઠવ્યા આશીર્વાદ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.